શું નામ આપનું? આપનું નામ જણાવો.
એલા હમ એલા હિતેશ કુમાર લક્ષ્મણભાઈ.
ઓકે, તમે જે મને નોટિસ આપવા આવ્યા છો
હમ.
એ નોટિસ સીઆરપીસીની કઈ ધારા મુજબ આપો છો?
એકતાલીસ અ મુજબ.
એકતાલીસ અ મુજબ એફઆઈઆર થઈ ગઈ મારી ઉપર?
એફઆઈઆર નથી થઈ, પણ ખાલી પૂછપરછ માટે તમને.
તો એફઆઈઆર પહેલા એકતાલીસ અ સીઆરપીસીની લાગે એ મને જણાવો. કયા કાયદા મુજબ એફઆઈઆર પહેલા?
આ નોટિસ તો બજાવી શકીએ ને
સાંભળો સાંભળો, સીઆરપીસીમાં એવી કઈ ધારા છે જેમાં એફઆઈઆર થયા વગર તમે મારી ઓફિસમાં આવી અને મને નોટિસ આપી શકો, એ મને જણાવો. ચાલો, એવી કોઈ ધારા છે તમારી પાસે? એફઆઈઆર પહેલા થાય કે પહેલા ઇન્વેસ્ટિગેશન થાય? પહેલા એફઆઈઆર થાય પછી ઇન્વેસ્ટિગેશન થાય. તો તમારે જો તપાસ કરવી હોય તો પહેલા મારી સામે ગુનો નોંધવાનો, બરાબર? તો પહેલા ગુનો નોંધાય અને પછી એમાં તપાસ થાય, પહેલા તપાસ ના થાય, રાઈટ? તો પહેલા કોણ છે આ કોણે મોકલી આવ્યું છે?
પીઆઈ.
પીએસસીએ મોકલાવ્યું છે ને, તો પીએસસીને પહેલા જણાવો કે પહેલા મારી સામે ગુનો નોંધે, બરાબર? તો ગુનો નોંધાય ને પછી તપાસના કામે મારી ઉપર એકતાલીસ એનું તમે સમન્સ ઇસ્યુ કરજો. એટલે નોટિસ ઓફ અપિયરન્સ તમે મને એકતાલીસ એ મુજબ આપશો ને તો પછી હું તમારી પોલીસ સ્ટેશનમાં આવીશ, મારું જે નિવેદન આપવાનું હશે ને એની માટે. આ બધા છે ને આ તુછલા વેડા કહેવાય, અરજીના કામે નિવેદન લખાવો. હો, અલ્યો લઈ લો, ચાલો, બરાબર. પીઆઈને જણાવજો કે પહેલા એફઆઈઆર થાય અને કાયદો ન વાંચ્યો હોય તો હરકો એકવાર વાંચી લે અને પછી મારી ઓફિસની અંદર નોટિસ ઓફ અપિયરન્સ આપવા આવો, બરાબર? ચલો, ધન્યવાદ, જય હિન્દ ભાઈ. હો.